લીંબડી શહેરને છોટા કાશી તરીકે ગણાવવામાં આવે છે, ત્યારે લીંબડીમાં 41 વર્ષથી ચાલતી શોભાયાત્રા એક નવા અભિગમ લઈને 75 સુશોભિત કહી શકાય કે ફ્લોટ સાથે લીંબડી શહેરમાં સૌ પ્રથમવાર આગામી 21મી તારીખે જન્માષ્ટમી મહોત્સવને નિમિત્તે એકી સાથે 1500 બાલ ગોપાલની શોભાયાત્રા યોજાશે. આ શોભાયાત્રા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને જન્માષ્ટમી મહોત્સવ કમિટી દ્વારા યોજાઈ રહી છે. આ શોભાયાત્રા એક ઐતિહાસિક બની જશે. શોભાયાત્રામાં 1500 કળશ મસ્તક ઉપર લઈને તેમજ ઘેર ઘેર બાળગોપાલની સેવા પિત્તળની મૂર્તિ, ઠાકોરજીના વાઘા, વસ્ત્ર, મુગટ અને શણગારેલા છાબડી સાથે 1500 પરિવારને આપવાનો સંકલ્પ સાથે તથા 1500 કળશ સાથે અંદાજે 5000 બહેનોની કળશ યાત્રા વિધિગત રીતે અને હજારો લોકો તેમજ અનેક મંદિરોના સાધુ સંતોની ઉપસ્થિતિમાં લીંબડી શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરશે. આજે લીંબડી કહી શકાય કે સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી.
લીંબડી મહાનગરની અંદર લીંબડી નગરમાં નગરયાત્રા 41મી કૃષ્ણ જન્મોત્સવ યાત્રા નીકળી રહી છે. દરેક વર્ષે અલગ અલગ થીમ સાથે આ યાત્રા પસાર થતી હોય છે. આ વર્ષે 1500 બાલકાનાની મૂર્તિ 1500 ઘરની અંદર પ્રસ્થાપિત કરવી એ પણ સાથે કાર્યકર્તાઓએ 1.5 મહિના પૂર્વેથી એની તૈયારી આરંભી છે. જન્માષ્ટમીના દિવસે 1500 ઘરની અંદર 1500 પિત્તલની બાલકાનાની મૂર્તિ, લડ્ડુ ગોપાલની મૂર્તિ એક સાથે પ્રાણ પ્રતિષ્ઠા થાય એ પ્રકારનો કાર્યક્રમનું આયોજન પણ આ યાત્રાની અંદર કરેલું છે. 75 ફ્લોટ સાથે યાત્રા નીકળવાની છે. લીંબડીની 40,000ની વસ્તીની અંદર 5000 બહેનો યાત્રાની અંદર જોડાશે, હજારો કાર્યકર્તાઓ જોડાશે, સાથે સાથે 75 સુશોભિત ફ્લોટ સાથે આ યાત્રા નીકળવાની છે. આપ સૌને આમંત્રણ છે, નિમંત્રણ છે અને કદાચ ગુજરાતભરની અંદર આ પહેલો પ્રસંગ હશે કે 1500 મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા એક સાથે થતી હોય દરેકના ઘરની અંદર. જય શ્રી રામ, ભારત માતા કી જય.